હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સબ બધા મજામાં છો. જે સોલર યોજના માટે જે સીએસસીની અંદર રજિસ્ટ્રેશન શરૂ છે મિત્રો, તો એના માટે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવા અને એનો શું શું માહિતી તમારે ધ્યાનમાં રાખવાની રહેશે અને એનું પેમેન્ટ કઈ રીતે તમને મળશે, દરેક માહિતી વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં મિત્રો, તમારે જે આ એપ્લિકેશન છે ક્યુઆરટી PM સૂર્યઘર, તો આ એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે અને ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બંનેના રજિસ્ટ્રેશન તમે કરી શકશો અને જે સફળ એન્ટ્રી હશે તેના જ તમને પેમેન્ટ મળશે, જે સફળ એન્ટ્રી નહીં હોય એનું પેમેન્ટ તમને નહીં મળે. એટલે કે જે અરજી મંજૂર થશે એનું જ તમને પેમેન્ટ મળવા પાત્ર રહેશે. એટલે તમે જેટલી એન્ટ્રી કરશો તેના દરેકના પૈસા મળશે એવું નથી. અને જે સબસિડીની વાત કરીએ તો 40% સરકાર સબસિડી ચૂકવશે. અને જે લોકોનું મકાન કાચું છે એ લોકોને આ યોજનાનો લાભ નહીં મળે, એ લોકોનું સર્વે કરવાનું નથી. તમે જ્યારે એનું સર્વે કરશો તો એ એન્ટ્રી રદ થશે અને એનું પેમેન્ટ તમને નહીં મળે. અને આ એપ્લિકેશનનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, એનો આઈડી પાસવર્ડ કયો હશે અને રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેના માટે જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન પર અને જોઈએ કે કઈ રીતે તમારે રજિસ્ટ્રેશન કરી અને તમે સારું એવું કંઈક કમાઈ શકશો. તો એના માટે ચાલો જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન પર. અને આપણી ચેનલ પર તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળે અને દરેક નવી નવી યોજનાનો લાભ પણ સાથે સાથે મળે. તો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરી અને ક્યુઆરટી PM સૂર્યઘર યોજના છે એના માટે એપ્લિકેશન આ ડાઉનલોડ કરી લેવાની તમારે રહેશે. આપણી પાસે ઓલરેડી ડાઉનલોડ છે તો આપણે એને ઓપન કરી લઈએ. અહીંયા આપણે કોઈ રજિસ્ટ્રેશન કર્યા નથી, પણ આપણે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે પણ બતાવી દઈએ. સૌથી પહેલાં તમારી પાસે આ પ્રમાણેની ઇન્ટરફેસ જોવા મળી જશે. તો અહીંયા તમારે સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું છે એન્ડ સીએસસી વીએલઈ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારી સીએસસી આઈડી અને પાસવર્ડની અંદર જે સીએસસી સાથે તમારો મોબાઈલ નંબર લિંક છે તે પાસવર્ડ અહીંયા રહેશે. તો અહીંયા તમારી સીએસસી આઈડી અને પાસવર્ડ એન્ટર કરી લેશો.
અહીંયા આપણે સીએસસી આઈડી અને પાસવર્ડ એન્ટર કરી લીધો છે. અહીંયા જે કેપ્ચર છે એ ફિલ કરી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી પાસે આ પ્રમાણેનો ઇન્ટરફેસ જોવા મળી જશે. તો અહીંયા સ્ટાર્ટ સર્વે ઉપર ક્લિક કરશો એન્ડ આ જે ઓપ્શન છે અહીંયા તમારે બધા ઓપ્શન અલાઉ કરવાના રહેશે. સૌથી પહેલાં અહીંયા તમારે કસ્ટમરનો મોબાઈલ નંબર નાખવાનો છે. એ મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારા મોબાઈલની અંદર એક, સોરી, કસ્ટમરના મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે. ત્યારબાદ અહીંયા તમે યસ કરી લેશો. અહીંયા આ બધા ઓપ્શન તમારે વાંચીને કરવાનું છે. જો તમારે કોઈ વસ્તુ ના લાગુ પડતી હોય તો એ વસ્તુ તમારે વાંચીને યસ નો ઉપર ક્લિક કરશો. અહીંયા તમારી પાસે સ્લેબ ભરેલું મકાન છે તો કે યસ, અહીંયા તમે વાંચતા જઈ અને યસ નો કરશો. અહીંયા જે મારે લાગુ પડે છે એ હું યસ નો કરી લઉં છું. અહીંયા તમે જો ઓનર હોય તો ઓનર ઉપર ક્લિક કરશો અથવા રેન્ટ ઉપર જો તમે ક્લિક કરશો તો અરજી તમારી મંજૂર નહીં થાય, એનું ખાસ ધ્યાન રાખશો. અહીંયા ઓનર જ રાખશો અને કસ્ટમરનું જે નામ છે અહીંયા લખી દેવાનું છે. એન્ડ અહીંયા રાજ્ય સિલેક્ટ કરી લેશો, જે તમારે રાજ્ય લાગુ પડતું હોય અહીંયા રાજ્ય સિલેક્ટ કરશો. અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો. અહીંયા જે તમારે એમજીવીસીએલ તમારે જે લાગુ પડતું હોય અહીંયા તમારે ક્લિક કરવાનું છે. મારે મધ્ય ગુજરાત લાગુ પડે છે, અહીંયા મધ્ય ગુજરાત હું સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ કસ્ટમરનો જે નંબર છે, એટલે કે કસ્ટમરનો જે વીજળીના કનેક્શનનો નંબર છે, ગ્રાહક નંબર જે આપણે કહીએ, એ ગ્રાહક નંબર અહીંયા તમારે લખવાનો રહેશે. ત્યારબાદ 6 મહિનાથી લાઇટ બિલ જૂનું ના હોવું જોઈએ. અહીંયા ક્લિક કરી અને તમે એક સરસ એવો ફોટો પાડીને અપલોડ કરશો. એન્ડ ત્યારબાદ અહીંયા ઈમેલ આઈડી એન્ટર કરવાની રહેશે. અહીંયા વર્ક ફીટની અંદર એટલે કે તમારે જ્યાં સોલર લગાવવાની છે એનું અનુમાનિત જગ્યા અહીંયા તમારે લખી દેવાની રહેશે. ત્યારબાદ અહીંયા ક્લિક કરી અને જે તમારું છત છે, સ્લેબ ભરેલું છે, એનો ફોટો પાડી અહીંયા અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમારે આ જે કેપ્ચર છે અહીંયા કેપ્ચર ફિલ કરી કન્ડિશન એક્સેપ્ટ કરી અને સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો આ રીતે તમે સીએસસી દ્વારા સોલર ઉર્જાનું જે રજિસ્ટ્રેશન છે એ આ રીતે રજિસ્ટ્રેશન તમે કરી શકો છો. રજિસ્ટ્રેશન કરીને સારું એવું કમાઈ શકશો. તો દરેક મિત્રો સુધી આ વિડીયો પહોંચે અને આ યોજનાનો લાભ લઈ અને દરેક લોકો સુધી લાભ પહોંચાડે એવી આશા સાથે વિડીયોને ખૂબ શેર કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.